મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું બુંદીનું રાયતું. જો ગરમીમાં ખૂબ જ સરસ લાગે છે, જમવામાં પણ ખૂબ જ મજા આવે છે. ગરમીમાં આપણે રાયતું બનાવીએ તો આપણને મજા આવે છે. તો આપણે એના માટે એક વાટકી આપણે બુંદી લીધી છે, લાલ મરચું છે, મીઠું છે, લીલા સમારેલા ઝીણા મરચાં છે, ધાણા અને જીરું શેકીને અને એને વાટીને તૈયાર કરેલા છે, કોથમીર છે અને ધાણા જીરું છે. આપણે એક કટોરી દહીં લીધું છે, એને આ રીતે મિશ્રણ કરી નાખશું. એકદમ આપણું દહીં આ રીતે મિશ્રણ થઈ જાય પછી આપણે એમાં 2 વાટકા જેટલી છાશ નાખવાની છે. હવે દહીં એકદમ સરસ એકરસ થઈ ગયું છે. હવે આપણે છાશ એડ કરશું આમાં. આ રીતે પતલું મિશ્રણ કરવાનું છે આપણે. હવે આપણે એક કટોરી જે બુંદી લીધી છે એ પણ આમાં એડ કરશું. હવે આપણે જરૂરી મસાલો જે બધો તૈયાર લીધો છે એ એડ કરશું. લીલા ઝીણા સમારેલા મરચાં છે એડ કરશું. અડધી ચમચી આપણે જીરું અને ધાણા શેકીને જે પાવડર તૈયાર કર્યો છે એ નાખશું. અડધી ચમચી આપણે નમક એડ કરશું. ધાણા જીરું એડ કરશું. ધાણા જીરું ઝાઝું હોય તો સરસ લાગે છે, ગરમીમાં આમેય સારું. થોડુંક આપણે લાલ મરચું નાખશું. દહીં એકદમ આમાં મિશ્રણ થઈ ગયું છે. બુંદી આ રીતે પતલું રાયતું કરવાનું છે આપણે. કોઈ પણ મહેમાન આવ્યા હોય તો આપણે સાઈડમાં રાયતું બનાવીએ તો સરસ લાગે. ગરમીની સિઝનમાં મજા આવે છે રાયતું. હવે આપણે એક થોડીક એવી હિંગ આમાં એડ કરશું. હિંગનો આમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણું રાયતું તૈયાર છે. ઉપરથી પાછું આપણે જીરું ને ધાણા પાવડર એડ કરશું. લાલ મરચું સેજ ઉપર એડ કરશું. આપણે કોથમીર જે લીલી સમારેલી છે એ અંદર કરશું. તો તૈયાર છે આપણું બુંદીનું રાયતું. ખૂબ જ સરસ લાગે છે, જમવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ગરમીમાં બહુ મજા આવે છે.
જો તમને અમારી રેસીપી પસંદ આવી તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.